કદાચ પેટમાં ઉતારેલી હોય ને, મારો ઠાકર એવું કે સવાર વહેલા 5ના પરોઢીએ તો બહાર કાઢી નાખવાની. પણ જો આપણે સુધરવું હોય તો હા એમ, કારણ કે આપણે એને બનાવવા ના નીકળતા જેને દુનિયા બનાવી છે એને બધી ખબર છે કે તમે અંદરથી કેવા છો, કેટલા ગામના ગાળિયા કર્યા છે, કેટલાના બૂસ નાખ્યા છે ને કેટલાને તમે રોજ ઘરે ધક્કે ખવડાવો છો, પૈસા ન આપવાના થાય એ કરી લેજો. આ એ બધું નડે. હરામનું ખાવાનું બંધ કરો, પરમાત્મા રાજી જ છે. અને બાકી સાચી વૃત્તિ લઈને આજ 1 કરોડ ગુના હોય, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે જગ્યામાં તમારા પાપનું બસકું મૂકી દો. અને જો મેં સાચું એનું સ્મરણ કર્યું હોય છે, રાત દાડો એનું ભજન કર્યું હોય છે, તો આજ લગીન તમને કોઈ કહેવાવાળો મળે કે ના મળે, મને કોઈ સુખના વાર્તા નથી ને કોઈ દુઃખનો મને ગમ નથી, પણ હું પરમાત્માને એક જ કહું છું કે તું જે મને મળ્યો ને એ મારો ગર્વ છે અને એમાં મારી પોતાની જાત ઘસી નાખવી છે. અને જો કદાચ તમારા કિસ્મતમાં ના હોય અને મારી જોડીમાં તપ ભેગું થયું હોય, મારા ઠાકરને કહું છું તમારા ભાગમાં ના હોય તમને આપી દે ભાઈ, પણ એને લઈ જવાને લાયક હોય તો. સમજાય હે ને? કારણ કે સાધુ આપણે ગુરુ મહારાજ પાસે જતા હોય ને, જોજો બધાના ગુરુ હોય, કોઈક મંદિરે બંધાયેલા હોય, પણ આપણને એ એટલો જ ઉપદેશ આપે કે ભાઈ ધીરજ રાખો, ભગવાન બધું સારું કરશે. ક્યાં છે? અને કાં તો છેલ્લે કોઈ માતાજીનો કે ઈષ્ટદેવનો મંત્ર આપે કે રોજ તું આટલું કરજે, તારી વેળા વળશે. ક્યાં ને? ચમ એ આપણો ગુરુ ખોટો હે? પણ એ એવું કહે કે આપણે સંસારમાં આવ્યા ને આપણે બધા ઋણાના બંધન ભોગવીએ છીએ ભાઈ, એમાં ક્યાંય ડિસ્કાઉન્ટ ના હોય ને આપણે રોજ હળિયું કાઢીને નીકળી જવી, આજ આય જોવરાવાનું કાં જોવરાવાનું, કોઈ કર્મમાં ભાગ ન કરાવતું, એટલું લખી લેજો. કર્મમાં ભાગ કરવો હોય ને તો સારા કર્મ કરવા પડે તો પરમાત્મા ભાગ કરે, નકર નહીં. આય કા આજ બેહીને મોટી મોટી વાતો કરીને કાલ જૈન ગામમાં કોકના ગાળિયા જ કરવા હે, ગલ્લે બેઠા બેઠા પા વાતો કરે, હા મારા ભાઈ હું તારી જ રાહ જોતો હતો, મફતનો મસાલો ખાવો હતો એટલે, નકર તું તારા બાપાની રાહ જોવે એવો નથી. એટલે જે કંઈ બધાને મન મળવાનું હોય, બધાને એવું હોય કે બાપુને જોઈ લો, પણ એટલે જ કોઈ હું ફેસિલિટી ભોગવતો ન, તમારી સામે જ રખડું છું, જેવો એવો આ જ છું કે બધા ક્યાંક ને ક્યાંકથી મને જોઈ શકો. બીજું કે દરેકને મારી પાસે કદાચ બુકિંગ નથી તો કોઈનો ધક્કો ના પડે, તો આ જે કહું છું ને એ ગુરુ મંત્ર છે. અને આટલું જીવતરમાં ઉતારી લેશો ને, જો 21મો દાડો થાય ને મારો ઠાકર રાતના 12ના ટકોરે હાંકળ ના ખખડાવે ને તો મારી નીની ઓળખાણ નકામી પડી જાય ભાઈ.
કારણ કે હું મારા માટે માગતો હોય ભગવાન ના આપે. હું માણસ છું, દિવસ દરમિયાન 12-12 કલાક નોકરી કરું છું ને રાતે જાગીને આવીને તમારી સેવામાં લાગુ. કદાચ તમારી ભાગમાં ના હોય ને તો મારા ભગવાન સામું બાજીને કહું કે હું તો સ્વાર્થી નથી ને, હું તારું ભજન કરું છું. કદાચ મારું 100 ગ્રામ ભેગું થયું હોય ને એ આમાં 5 જણને વહેંચી નાખીને, છતાંય આપણે પાછી પારકી પંચાયત કરવી. બાપુ ઉપર શું કરે છે? હમણાં મેં કીધું એમ એ તો નહીં કરતો હોય. અમને અમારી જવાબદારીનું ભાન છે. અમે ને અમે જ છીએ બધાય, રાંધવાવાળા એમ છીએ. તમે આ બધો ગંધવેડો કરશો ને, અમુક તો ગોદડા અમને કાલ ત્યાં આગળ ગટર આગળથી મળશે. આટલા બધાય ભક્તિ ભાવ ભક્તિવાળા આવે છે અહીંયા આગળ, બધાને લાગુ પડે, બહેનો નહીં તે. આ નાના નાના બાળકોના ડાયપરો આ બધી તમે સંડાસમાં નાખીને જતા રહો, આ વ્યાજબી વસ્તુ છે? આ અમે બધા જાતે સાફ કરવી. એક દાડો કરજો, અહીંયા જજો. આટલી બધી ખુલ્લી જગ્યા છે, નાખી દો ને અહીંયા. કમસે કમ મદદરૂપ ના થાવ તો કંદળવા શું કામ આવો છો? કે ખોટું બોલું છું? અને 50% આપણને શું નડે એ ખબર છે? 50% નડતર બોલો, અહીં બેઠા બેઠા ઓછું કરી દઉં, મંજૂર છે? એ રસ્તે હાલવાની ખાધું નથી એલ્યા તો હા કે ના તો બોલો. 50% નડતર અહીં જતું રહે. કાઢવું છે બોલો, વગર જોવરાય. ભાઈઓ રહ્યા ને.